નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes YouTube channel પર સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આજે આપણે સોલ્વ કરવાના છે સેક્શન E ની અંદર વિદ્યાર્થી મિત્રો બે ડિપાર્ટમેન્ટ પાડ્યા છે, એ મુજબ આપણે પ્રશ્નોનું સોલ્યુશન કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે gala assignment સોલ્વ કરશું. ગાલા અસાઇનમેન્ટની અંદર 12મા ધોરણમાં બીએમાં પ્રશ્નપત્ર 1 ની અંદર સેક્શન B માં આપણે ત્રણ ત્રણ પ્રશ્નોના, સેક્શન E ની અંદર ત્રણ ત્રણ પ્રશ્નોના પાર્ટ પાડેલા છે. આપ સર્વે જાણો છો gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. બજાર મૂલ્ય 300 છે, પણ નીચે લિંકમાંથી અથવા તો અહીં મોબાઈલ નંબર આપ્યો છે ત્યાંથી ખરીદી કરો છો તો હોમ ડિલિવરી ફ્રી છે. ઘર બેઠા તમે gala assignment મંગાવી શકો છો. સાથે સાથે એક સ્માર્ટ ડીજી બુક પણ લોન્ચ થઈ ચૂકી છે વિદ્યાર્થી મિત્રો, જેની અંદર તમને બધું જ મટીરિયલ પ્રોવાઈડ થશે. અહીંયા એક પ્રથમ પેજ ઉપર એક QR code આપ્યો છે, એમાં ઇન્ફોર્મેશન નાખીને વિદ્યાર્થી મિત્રો એક્સેસ કોડ એન્ટર કરીને તમે આ એપ્લિકેશન સંપૂર્ણ મેળવી શકો છો. આપ સર્વે જાણો છો કે gala assignment પણ લોન્ચ થઈ ચૂક્યું છે. ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ લોન્ચ થઈ ચૂક્યું છે. જો 300 થી વધુની ખરીદી કરો છો તો 15% સુધી ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV15. અને 500 થી વધુની ખરીદી કરો છો 20% ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV20. તો વિદ્યાર્થી મિત્રો, નીચે લિંકમાંથી પણ ખરીદી કરી શકો છો અને મોબાઈલ નંબર આપ્યો છે ત્યાંથી પણ ખરીદી કરી શકો છો. જોઈએ પ્રશ્નપત્ર 1ના 5 5 માર્કના સવાલમાં પહેલો સવાલ, માસ્લોના જરૂરિયાતનો અગ્રતા ક્રમ જણાવો. માનવીની બેઝિક નીડ કેટલી છે? 5 છે માનવીની જરૂરિયાત. આ બધી જે આપેલી છે એ પ્રસ્તાવના આપી છે, અને મેં તમને શરૂઆતમાં કીધું હતું કે 5 માર્ક્સના સવાલમાં ફરજિયાત વિદ્યાર્થી મિત્રો પ્રસ્તાવના લખવાની છે 4 થી 5 લીટીની. એ તો બેઝિક ઇન્ફોર્મેશન તમને આપેલી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા આકૃતિ આપી છે, આપ જોઈ શકો છો. પહેલી જરૂરિયાત છે શારીરિક અને પ્રાથમિક જરૂરિયાત, બીજી છે સલામતી અને સલામતીની જરૂરિયાત, ત્રીજી છે સામાજિક જરૂરિયાત. આ ત્રણે ત્રણ જરૂરિયાત નિમ્ન કક્ષાની છે. આ દરેક માનવી દુનિયામાં ભોગવે છે. એની સામે સન્માન અને પ્રતિષ્ઠા, આત્મસન્માન અને આત્મસિદ્ધિ, આ બંને જરૂરિયાત નંબર 4 અને 5 ઉચ્ચ કક્ષાની જરૂરિયાત છે, જે બધા જ માનવી ભોગવી શકતા નથી. પહેલા મુદ્દા ઉપર ચર્ચા કરીએ શારીરિક અને પ્રાથમિક જરૂરિયાતમાં. તો કે શારીરિક અને પ્રાથમિક જરૂરિયાત છે શું? MCQ આવી શકે. કઈ જરૂરિયાત માનવીની મૂળભૂત જરૂરિયાત છે? કઈ જરૂરિયાત છે? શારીરિક કે પ્રાથમિક જરૂરિયાત. આ જરૂરિયાત સૌથી અગ્રતાક્રમ વાળી છે, એટલે કે સૌથી મહત્વની છે. મૂળભૂત જરૂરિયાતોમાં કોનો કોનો સમાવેશ એક માર્ક્સમાં આવી શકે? ખોરાક, પાણી, કપડાં, રહેઠાણ. સાદી ને સિમ્પલ ભાષામાં રોટી, કપડા ઓર મકાન પ્લસ પાણીની માનવીની જરૂરિયાત છે. માનવીની સૌથી તીવ્ર તીવ્ર જરૂરિયાત ખોરાક છે. એક માર્ક્સમાં પૂછાઈ શકે, માનવીની મૂળભૂત જરૂરિયાત કે શારીરિક જરૂરિયાતમાં સૌથી અગત્યતા કોને આપે છે? માનવી સૌથી વધુ અગત્યતા કોને આપે છે? ખોરાકને. ખોરાક ન મળે તો માનવી જીવી શકતો નથી. બધું જ ભોગવી શકે પણ ખોરાક વગર રહી શકતો નથી. મકાન ન હોય તો પણ રહી શકે છે થોડો ઘણો સમય માટે, પણ એને ખોરાક બેઝિક નીડ છે, એના વગર ચાલશે નહીં.
જ્યાં સુધી માનવીને ખોરાક, કપડાં, રહેઠાણ જેવી પ્રાથમિક જરૂરિયાતો મળતી નથી ત્યાં સુધી અન્ય જરૂરિયાત વિશે વિચારી પણ શકતો નથી. બીજો મુદ્દો છે સલામતી. હવે સમજો આપણે રોટી, કપડાં, મકાન, પાણી મળી ગયું છે, હવે માનવી એ સલામત થાય છે. સલામતીની જરૂરિયાતમાં શું હોય છે? જ્યારે માનવીની શારીરિક જરૂરિયાતો સંતોષાઈ જાય ત્યારે તેને સલામતીની જરૂરિયાતને મહત્વમાં આપે છે. સલામતીમાં શું કરવાનું છે? માનવીને સલામતી શેની જ હોય છે? પગારની સલામતી, જીવનની સલામતી, રહેઠાણની સલામતી, નોકરીની સલામતી. જો અહીં લખ્યું છે સલામતીની જરૂરિયાતમાં શારીરિક સલામતી, નોકરીની સલામતી, જોખમ સામે રક્ષણ, પગારની નિયમિતતા વગેરે બાબતનો સમાવેશ થાય છે. એક માર્ક્સમાં પૂછાઈ શકે સલામતીની જરૂરિયાતમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે. આ સલામતી મેળવશું ક્યાંથી? વીમો લઈને, બચત કરીને, કલ્યાણ યોજના દ્વારા, પેન્શન આપીને વગેરે જગ્યાએથી આપણે સલામતી મેળવી શકીએ છીએ. સલામતી માનસિક શાંતિ માટે આવશ્યક છે. માનવીને માનસિક શાંતિ ક્યાંથી મળે છે? માનવી શાંતિ ગોતે છે ક્યાંથી? જ્યાં સુધી માનવીને સલામતી નથી મળતી ત્યાં સુધી માનવી બેઝિક રીતે સ્વસ્થ થઈ શકતો નથી. એના પછી સામાજિક જરૂરિયાત. ચાલો, પેલું પ્રાથમિક જરૂરિયાત રોટી, કપડા, મકાન, પાણી મળી ગયું, સલામતી થઈ ગયા. હવે માનવી એવું ઈચ્છે છે કે સમાજમાં એને કંઈક મળે. સમાજમાં મળે એને કહેવાય સામાજિક જરૂરિયાત. એની અંદર શું કીધું છે કે જેમાં લાગણી અને પ્રેમનો સમાવેશ થાય છે એને કેવી જરૂરિયાત કહે છે? સામાજિક જરૂરિયાત. આ લાગણી અને પ્રેમ કોના તરફથી મળવો જોઈએ? મનુષ્ય શું છે? સામાજિક પ્રાણી છે. તેના પરિવાર, સગા સંબંધી, મિત્રો અને સમાજ તરફથી તેને સ્નેહ, આદર, લાગણી મળે એવું કોણ ઈચ્છે છે? માનવી ઈચ્છે છે. આવી જરૂરિયાતોમાં પરિવારના સભ્યો દ્વારા, મિત્રો દ્વારા, સગા સંબંધી દ્વારા કે જે જગ્યાએ કામ કરે છે તે લોકો દ્વારા એ વ્યક્તિની સામાજિક જરૂરિયાત સંતોષાય એ ખૂબ જ કેવું છે? મહત્વનું છે. ત્યાર પછી છે સન્માન અને પ્રતિષ્ઠા. જો પેલી ત્રણ હતી ને, પેલા આપણે પ્રાથમિક જરૂરિયાતમાં રોટી, કપડા, મકાન, પછી સલામત થયા, સલામતમાં સમાજમાં લાગણી અને પ્રેમ ગોયતો. એના પછી આવે છે સન્માન અને પ્રતિષ્ઠા. આ બધા લોકો ભોગવી નથી શકતા. સમાજમાં બધાને સન્માન નથી મળતું, સમાજ બધાની પ્રતિષ્ઠા પણ નથી હોતી. તો અહીંયા સન્માન અને પ્રતિષ્ઠામાં શું આવશે? સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાતને હોદ્દાની જરૂરિયાત કે ઉચ્ચ કક્ષાની જરૂરિયાત તરીકે ઓળખવામાં આવે છે. શા માટે? તો કે બધા જ માનવી આ જરૂરિયાત ભોગવી શકતા નથી. પ્રથમ ત્રણ જરૂરિયાત સંતોષ એટલે સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત ઉદ્ભવે છે. તમારી પાસે રોટી, કપડા, મકાનની સુવિધા છે. બીજું, એના પછી આપણે સલામત છીએ, સમાજમાં આપણે લાગણી પ્રેમ મળે છે, તો માનવી એવું ઈચ્છે છે કે સમાજમાં લોકો ઓળખે, એનું એક મોટું નામ બને. એટલા માટે વ્યક્તિ પોતાની જાતનું ઊંચું મૂલ્યાંકન કરે છે. કેવું મૂલ્યાંકન કરે છે? ઊંચું, કે એનું કંઈક સમાજમાં વેલ્યુ હોય. સહકર્મચારીઓ કે અધિકારીઓ તેના માન આપે, પ્રતિષ્ઠામાં વધારો થાય તેવી વ્યક્તિમાં ઈચ્છા ઉદ્ભવે છે.
અને એ તેને પ્રાપ્ત કરવાની ઝંખના વધે છે. ટૂંકમાં આ પ્રકારની જરૂરિયાતમાં સમાજમાં સન્માન, આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠા, ઊંચા હોદ્દાની પ્રાપ્તિ વગેરે બાબતનો શું થાય છે? સમાવેશ. મતલબ વ્યક્તિને સન્માન મળે, પ્રતિષ્ઠા મળે, એની વેલ્યુએશન વધે બજારમાં, એવા પ્રયત્નો કરવામાં આવે છે. આ વાત થઈ સન્માન અને પ્રતિષ્ઠા, કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે, વ્યક્તિનું ઊંચું મૂલ્ય થાય. હવે એની ઉપર છે આત્મસન્માન અને આત્મસિદ્ધિ. વા સન્માન અને વા ખાલી સન્માન અને પ્રતિષ્ઠા હતું, અહીંયા થઈ ગયું છે આત્મસન્માન. હવે આત્મસન્માન એટલે તમે કોઈ પણ એક ફિલ્ડની અંદર એટલું સારું નામ બનાવો છો કે જેના કારણે એ ફિલ્ડની અંદર તમને ખૂબ જ પ્રતિષ્ઠાથી જોવામાં આવે. તમે એ ફિલ્ડના રેન્ક તમારો પહેલો છે, કેટલામો રેન્ક છે એ ફિલ્ડમાં તમારું નામ ગર્વથી લેવાય ને એ ફિલ્ડમાં તમારો પહેલો નંબર છે. તો માનવીની ઉપર જણાવેલ જરૂરિયાત, ચારેય જરૂરિયાત સંતોષાય ત્યારબાદ આત્મસિદ્ધિ કે આત્મસન્માનની વ્યક્તિ એની પાછળ ઈચ્છા રાખે છે. એમાં શું કરે છે કે દરેક વ્યક્તિ હંમેશા સિદ્ધિના શિખર સર કરી ટોચ ઉપર બિરાજમાન થવાનું ઈચ્છતો હોય છે. જેમ કે સચિન તેંડુલકર તો કે ક્રિકેટમાં બેસ્ટ રેન્ક છે, પછી ફૂટબોલમાં તો કે રોનાલ્ડો છે, પછી ગીત ગાવામાં લતા મંગેશકર છે, પછી અભિનયમાં અમિતાભ બચ્ચન છે. આ લોકોએ શું કર્યું છે? પોતાની ફિલ્ડમાં ટોચ ઉપર છે, ત્યાં સુધી કોઈ પહોંચી શકે એમ છે નહીં. આત્મસિદ્ધિની જરૂરિયાત એટલે કે પોતાના કાર્યક્ષેત્રમાં પોતાનું નામ ગર્વથી લેવાય, સર્વોચ્ચ કક્ષામાં લેવાય અને પોતાના કાર્યક્ષેત્રમાં પોતાની પ્રવીણતાનો મહિમા ગવાય. આ ત્રણ લીટી સમજજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આ ત્રણ લીટી એ કહેવા માંગે છે. દાખલા તરીકે ફિલ્મ ક્ષેત્રમાં અમિતાભ બચ્ચન, જો આ બે માર્ક્સમાં મુદ્દો પૂછાઈ શકે છે કે આત્મસન્માન અને આત્મસિદ્ધિ ઉદાહરણ સાથે સમજાવો. આ એના ઉદાહરણ છે. અમિતાભ બચ્ચન અભિનયમાં છે, ક્રિકેટમાં સચિન તેંડુલકર છે, સંગીતમાં લતા મંગેશકર છે, તબલા વાદનમાં ઝાકીર હુસેન છે, જે હમણાં એક્સપાયર થયા. આ બધા જ લોકોની ચર્ચા કરી છે. આ એ લોકો છે કે જે વર્લ્ડના ટોપ 1% ક્લબમાં છે, દુનિયાના 1% કે એનાથી ઓછી કેટેગરીમાં આવતા લોકો છે, જેને આત્મસન્માન આત્મસિદ્ધિ મળે છે. છેલ્લે સમાપન લખતા નાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, 5 માર્ક્સનો સવાલ હોય એટલે. ત્યાર પછી આપ સર્વે જાણો છો આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે અને જો તમે લાવવા માંગો છો 90, 95 પ્લસ કે 100 માંથી 100, તો ચોક્કસ પણ આઈએમપી બેચ જોઈન કરજો વિદ્યાર્થી મિત્રો. એની બેનિફિટ્સ શું છે? પ્રકરણ પ્રમાણે આઈએમપી બેચનું રિવિઝન થાય, લાઈવ લેક્ચર છે, આકર્ષક પ્રેઝન્ટેશન, સુપર ક્વોલિટીમાં તમને પીડીએફ મળશે, ડાઉટ તમારા સોલ્વ થશે, ક્લાસીસના સ્ટાફનો તમને વોટ્સએપ સપોર્ટ મળશે અને જૂના વર્ષના બધા જ પેપરનું સોલ્યુશન મળશે. માહિતી સંચારના અવરોધો જણાવો. મેં તમને અગાઉ પણ આ મુદ્દો ને આ સવાલ સજેસ્ટ કરેલો અને હજી પણ આ ચેપ્ટરમાંથી જો હું તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી દઉં છું. એક અભિપ્રેરણ વાંચી નાખજો આખું.
પછી બીજું છે નેતૃત્વ વાંચી નાખજો. ત્રીજું માહિતી સંચારના બધા ટોપિક વાંચી નાખજો, વૈધિક અવૈધિક. અને ચોથું સૌથી ઇમ્પોર્ટન્ટ ઈ છે પ્રોત્સાહનો. આ વાંચી નાખશો ટોપિક. આમાંથી જ મેક્સિમમ 5 માર્ક્સના 2 સવાલ કે 1 સવાલ આવી શકે છે. અવરોધો જોઈએ. બેઝિક ઇન્ફોર્મેશન આપી છે પ્રસ્તાવના સ્વરૂપે. પહેલો મુદ્દો છે સ્પષ્ટ આયોજનનો અભાવ. અહીંયા વાત કરવાની છે અવરોધો, કે પ્રોબ્લેમ શું આવે છે માહિતી સંચારમાં. તો કે માહિતી મોકલવામાં અગાઉ કઈ માહિતી કયા ક્રમમાં મોકલવાની છે તેનું આયોજન ન કર્યું હોય તો માહિતી આપનાર અયોગ્ય, અસ્પષ્ટ કે અધૂરી માહિતી આપે છે. મીન્સ કે તમે પ્રોપર આયોજન કર્યા વગર માહિતી ગમે ને ગમે મોકલી દો છો, ગમે ને ગમે માહિતી મોકલી દો છો, તો એનો મિનિંગ એવો થયો કે અહીંયા સ્પષ્ટ આયોજનનો શું છે? અભાવ છે. બીજું ભાષાંતરની ભૂલો. મીન્સ કે ઘણી વખત મધ્ય સપાટીએ કાર્ય કરતા વ્યક્તિઓને ઉપરી અધિકારી તરફથી સંદેશા મળે છે. આવા સંદેશા માતૃભાષામાં ન હોય ત્યારે તેના માહિતીનું ભાષાંતર અને અર્થઘટન કરીને તળ સપાટીને મોકલવાનું છે. મિનિંગ શું થયો? ભાષાંતરની ભૂલમાં શું ભૂલ આવે છે? તો કે ભાષાંતરની ભૂલોની અંદર સમજો, ઉચ્ચ સપાટી હોય ઇંગ્લિશમાં મેસેજ છોડે અને મધ્ય સપાટી બધા ગુજરાતી છે, તો ગુજરાતી લોકો સમજવાના છે. અથવા આપણે ઉચ્ચ સપાટી ગુજરાતી છે અને આપણી નીચે હિન્દી વાળા છે, તો એ લોકો સમજવાના છે. એટલે ભાષાંતરની ભૂલ ન આવી જોઈએ, પરફેક્શન સાથે કામ થવું જોઈએ, તો પ્રોબ્લેમ આવતા નથી. અસ્પષ્ટ સંદેશાઓ મિનિંગ શું થાય? ઘણી વખત તમે જે માહિતી મોકલો છો એ અસ્પષ્ટ કે અયોગ્ય હોય છે. સંદેશાઓ માટે વિવિધ માધ્યમોનો ઉપયોગ થાય ત્યારે ઘણીવાર મહત્વની બાબતો અસ્પષ્ટ રીતે દર્શાવેલી, મતલબ કે વાક્યો કે શબ્દોમાં ભૂલ હોય, પછી સંદેશાઓમાં એક સૂત્રતા ન હોય, વાક્ય રચનામાં ભૂલ હોય અથવા વાક્ય ઉપર નીચે ગોઠવેલા હોય, આવી રીતે ચલાવી શકાતું નથી. એટલા કારણે પણ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. અસ્પષ્ટ અનુમાન. ઘણી વખત શું થાય છે કે ઘણા સંદેશાઓ સમય પહેલા આપી દેવામાં આવે તોય મિનિંગ નથી રહેતો, અને ઘણી વખત માહિતી ઘટના બની ગયા પછી આપવામાં આવે છે તોય મિનિંગ નથી રહેતો. મતલબ કે તમે જે આપો છો એ માહિતી સ્પષ્ટ અનુમાનના દૃષ્ટિકોણથી આપો. મતલબ કે ઘણા બધા સંદેશાઓ અનુમાનો અને પૂર્વધારણાઓ પર આધારિત હોય છે. મતલબ કે આયોજન કરવું પડે, ઘટના બનવાની છે અગાઉથી જણાવવું પડે, અને જણાવતા નથી તો સુધારવાના પ્રયત્ન કરવા પડે. પણ આપણે ઘટના પછી કે ઘટના પહેલા કહીએ તો એનો કોઈ મિનિંગ નથી. મીન્સ કે આ અનુમાનો અને પૂર્વધારણાઓની સ્પષ્ટતા કર્યા વગર સંદેશાઓ મોકલવામાં કે મેળવવામાં આવે ત્યારે સંદેશાનો અર્થ અને મહત્વ બદલાઈ જવાની શક્યતા રહે છે. એટલે સુધારવું પડે, ગમે ત્યારે ગમે માહિતી નહીં આપી દેવાની. પછી યોગ્ય સમયનો અભાવ. મીન્સ ઘણીવાર માહિતીને આધારે નિર્ણય લેવાના હોય છે અને માહિતી મેળવ્યા બાદ તેનો અમલ કરવાનો હોય છે. જો સમયસર માહિતી ન મળે તો તેનો કોઈ અર્થ રહેતો નથી. ઉદાહરણ તરીકે કોઈ એરિયામાં પૂર આવવાનું છે, તો પૂર આવવાનું હોય ને પહેલા સાચી માહિતી આપવાની હોય, જેથી લોકો સરળતાથી એક જગ્યાએ બીજી જગ્યાએ જઈ શકે, ઇમિગ્રન્ટ થઈ શકે. પૂર આવી જાય પછી માહિતી આપવી મિનિંગલેસ છે. એટલે સમયને પણ સાચવવો કેવો છે? જરૂરી છે. પછી માહિતીનું અતિભારણ. ઘણી વખત તમે તમારા કર્મચારીને એટલું બધું માહિતી આપી દો છો જેના કારણે કર્મચારી સમજી શકતો નથી અને જેના કારણે માહિતીનું અતિભારણ થઈ જાય છે અને માહિતી મતલબ કર્મચારી હેંગ થઈ જાય છે. એની માટે બર્ડન જ એટલું માહિતીનો થઈ ગયો હોય તો પણ સાચી માહિતી મળતી નથી. એટલે કે મોટા એકમો માહિતીની આપલે સતત અને અવિરત થતી હોય છે. કોઈ એક કર્મચારીએ આવી માહિતી આપલેમાં મેળવવાની પૂરી પૂરી પાડવાની હોય ત્યારે કર્મચારી માહિતીને ચોકસાઈ જળવાય અને તેના બદલામાં પોતાના કાર્યભારનો નિકાલ કરવાની બાબતને પ્રાધાન્ય આપે છે. મિનિંગ શું થયો? તમે મને માહિતી આપી, એટલી બધી માહિતી આપી કે મને એવું લાગ્યું કે આને સમજાવવા કરતા છે ને બધી માહિતી હું કહી દઉં. એ શું કરશે? થોડીક માહિતી કાપી નાખશે, કારણ કે બહુ જાજી માહિતી આપશે ને તો માહિતી કાપી નાખશે. ઘણી વાર આપણે જોયું છે, સરકારી નોટિસ આવે ને તો 15-15 પેજની નોટિસ હોય છે ગવર્મેન્ટની, એમાં કામનું છે ને 3 પેજનું જ હોય, પણ એ પેજ લખીને કેટલા મોકલે? 15. જેના કારણે શું થાય છે? સાચી માહિતી આપણે મેળવતા નથી. સંદેશા પ્રત્યે દુર્લક્ષ. ઘણી વખત માલિકો આંખ આડા કાન કરતા હોય છે, એની પાસે જે માહિતી આવતી હોય છે એ યોગ્યતાથી મેનેજ નથી કરતા. કેટલીક વાર ઉચ્ચ સંચાલકો નીચલી કક્ષાના કર્મચારીના સંદેશા પ્રત્યે બેદરકાર કે બેધ્યાન રહે છે. ખબર પડી કઈ? ધ્યાનમાં નથી લેતા, જેના કારણે શું થાય? તળ સપાટી, મધ્ય સપાટી માહિતી ધ્યાનમાં લેવામાં ન આવે તો સાચી માહિતી મળતી નથી. અયોગ્ય માધ્યમની પસંદગી, આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. અયોગ્ય માધ્યમની પસંદગી એટલે શું? જ્યાં લેખિત આપવાનું છે ત્યાં મૌખિક કહીએ છીએ, મૌખિક આપવાનું છે ત્યાં આપણે લેખિત આપીએ છીએ. દ્રશ્ય પીપીટી બતાવવાની છે ત્યાં આપણે શ્રાવ્ય કરી નાખી, ખાલી જોઈને બતાવી દઈએ એમ નહીં. જ્યાં શ્રાવ્યની જરૂર છે ત્યાં શ્રાવ્ય, જ્યાં દ્રશ્યની જરૂર છે ત્યાં દ્રશ્ય, જ્યાં લેખિતની જરૂર છે ત્યાં લેખિત, અને જ્યાં મૌખિકની જરૂર છે ત્યાં મૌખિક રીતે માહિતી આપવામાં આવે, યોગ્ય માધ્યમ વાપરવામાં આવે તો પ્રશ્નો ઓછા ઊભા થાય છે. અવિશ્વાસ અને ડર, મુદ્દો 2 માર્ક્સમાં આવી શકે કે માહિતી સંચારમાં અવિશ્વાસ અને ડરનું વાતાવરણ શા માટે ઊભું થાય છે? તો જો જ્યારે વ્યવસ્થા તંત્રમાં અવિશ્વાસ અને ડરનું વાતાવરણ પ્રવર્તે ત્યારે દરેક સંદેશાને શંકાની દ્રષ્ટિએ જોવામાં આવે છે. આન્સર છે એનો. કઈ દ્રષ્ટિએ જોવામાં આવે છે? શંકાની દ્રષ્ટિએ. શું કામ? તો કે સમજો, કર્મચારીને બીક લાગી જાય કે સાચી માહિતી આપીશ તો નોકરીમાં કાઢી નાખશે, તો મને સજા થાય, તો મને કોઈ મારો પગાર કાપી લે તો. એટલે કર્મચારીઓ શું કરે છે? અવિશ્વાસ અને ડરના કારણે સાચી માહિતી છુપાવે છે અને ખોટી માહિતી આપે છે. આવું બની શકે છે. આમાં સમાપન વિદ્યાર્થી મિત્રો આપણી રીતે કોઈ પણ 4 કે 5 લીટીમાં લખવાનું રહેશે. સમાપન જાતે બનાવવાનું હોય છે. જે તમે સવાલ લખ્યો એમાં તમે શું શું કહેવા માંગતા હતા સારાંશ એમાં કહેવાનો હોય છે.
ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકને મળતા અધિકારો. ચેપ્ટર નંબર 11માં પેલા તો અધિકાર ચકાચક વાંચી નાખવાના છે. અધિકાર થઈ જાય પછી એનું મહત્વ બંને દૃષ્ટિકોણથી વાંચી નાખવાનું છે. અને ત્રીજું જવાબદારી. આ પરફેક્ટ વાંચી નાખશો એટલે બધું ભેગું થઈ જશે. હવે એની ચાવી છે ગ્રાહક શિક્ષણની સુપર જાણકારી. બેઝિક પ્રસ્તાવના છે. આ પહેલો મુદ્દો ગ્રાહક શિક્ષણ, ની એટલે નિવારણ, સુ એટલે સુરક્ષા, પછી પ એટલે પસંદગી, ર એટલે રજૂઆત અને જાણકારી એટલે જાણકારી. થઈ ગયું ગ્રાહક શિક્ષણની સુપર જાણકારી. પહેલો મુદ્દો સુરક્ષા. ગ્રાહક સુરક્ષાનો અધિકાર એટલે ગ્રાહકના આરોગ્ય કે જીવનને નુકસાનકારક હોય તેવી ચીજ વસ્તુ સામે રક્ષણ મેળવવાનો શું છે? અધિકાર. ગ્રાહકને પહેલો અધિકાર છે એને રક્ષણ મળવું જોઈએ, નુકસાન થવું જોઈએ નહીં. ઇલેક્ટ્રિસિટી કોઈ પણ પ્રોડક્ટમાં જો ગ્રાહકને નુકસાન થયું તો એના જવાબદાર કોણ બને છે? વેચનાર વિક્રેતા. પછી જાણકારી. ગ્રાહકને બધી જ વસ્તુ કે સેવા ખરીદવા માંગતો હોય ત્યારે તેની બધી જ માહિતી ગ્રાહકને મેળવવી જોઈએ. જેમ કે ઉત્પાદનમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થયો છે, એની એમઆરપી શું છે, એની પછી વેચાણ ભાવ શું છે, પછી ગુણવત્તા શું છે, જથ્થો શું છે, શુદ્ધતા, ઘટકો, કિંમત, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી એટલે કે ઉપયોગની છેલ્લી તારીખ, ઉપયોગની રીત, આ બધું જ જાણવાનો અધિકાર કોને છે? ગ્રાહકને છે. ત્યાર પછી પસંદગી. ગ્રાહકને જે પસંદ આવે છે એ ખરીદશે, મન ફાવે એમ નહીં ખરીદે. દરેક ગ્રાહકને પસંદગીનો અધિકાર છે. વિવિધ વસ્તુઓ કે સેવાઓમાંથી પસંદ કરીને સ્પર્ધાત્મક કિંમતે ખરીદવાની સ્વતંત્રતા છે. તમે 5 જગ્યાએથી વસ્તુ જોવો છો, પછી એક જગ્યાએથી ખરીદો છો, કારણ કે તમને એનો અધિકાર છે પસંદગીનો, અને તમને ગમે છે તો તમે ખરીદો છો. દુકાનદાર ક્યારેય ફોર્સ કરી શકતો નથી, કારણ કે ગ્રાહક કોને મહત્વ આપે છે? ગુણવત્તા, બ્રાન્ડ, કિંમત, કદ વગેરે બાબતને મહત્વ આપતો હોય છે. રજૂઆત. જો ગ્રાહકને વસ્તુ કે સેવાના ઉપયોગથી અસંતોષ જણાય તો તે અંગે ફરિયાદ કરવાનો અધિકાર છે. રજૂઆત ક્યાં કરશે? ગ્રાહક સુરક્ષામાં. ક્યાં કરે છે રજૂઆત? ગ્રાહક સુરક્ષામાં પોતે ફરિયાદ કરી શકે છે. એના માટે બહુ બધું આપણને ખબર છે. જિલ્લા કક્ષાનું આયોગ, પછી રાજ્ય કક્ષાનું આયોગ, પછી રાષ્ટ્રીય કક્ષાનું આયોગ, આમ 3 આયોગ બનાવવામાં આવ્યા છે. ત્યાં પોતે ફરિયાદ કરી શકે છે અને ફરિયાદનું નિવારણ લાવી શકે છે. પછી છે નિવારણ. હવે જો ગ્રાહકને આપવામાં આવેલી ખાતરી કરતા વસ્તુ કે સેવા ઉતરતી કક્ષાની એટલે નબળી કક્ષાની હોય તો ગ્રાહક તે અંગે યોગ્ય રાહત મળવી જોઈએ. સમજો તમે કોઈ વસ્તુ લઈ આવ્યા, એમાં હતી ગેરંટી. ગેરંટી હોય તો વસ્તુના બદલામાં વસ્તુ મળવી જોઈએ. વોરંટી હોય તો વસ્તુ ખામી દૂર કરી દેવી જોઈએ એને. અને એમ કીધું કે ભાઈ તમને વસ્તુ ન ભાવે નાણાં પરત આપી દેશું, તો નાણાં પરત આપવા જોઈએ. આ બધી પોલિસી પ્રોડક્ટ પ્રમાણે હોય છે, એ જોવાની છે અને એનું સોલ્યુશન આપવાનું છે.
ગ્રાહક શિક્ષણ. દરેક ગ્રાહકે બધી જ વસ્તુ વિશે ચોક્કસ માહિતી મેળવવા માટે હંમેશા તત્પર રહેવું જોઈએ, શીખતું રહેવું જોઈએ. વસ્તુની ખરીદી વખતે પણ કઈ કઈ બાબતને કીધું છે? યોગ્ય જથ્થામાં, યોગ્ય ગુણવત્તામાં, ચોક્કસ સમયે, ચોક્કસ સ્થળે, વ્યાજબી કિંમતે વસ્તુઓ મળી રહે તેની ખાતરી કરીને ગ્રાહકે હંમેશા શિક્ષણ મેળવવા માટે આગ્રહ રાખવો જોઈએ, જેથી કરીને ગ્રાહકને બધી જ માહિતી મળી જાય અને ગ્રાહક પોતાની ખાતરીથી વસ્તુ કે સેવા ખરીદી શકે. કોઈ પણ પ્રોડક્ટ ખરીદો છો તો પહેલા એની ઇન્ફોર્મેશન લ્યો, એના એડવાન્ટેજ, એના ડિસએડવાન્ટેજ, પછી એને કઈ વસ્તુની બનેલું છે, એની એક્સપાયરી શું છે, એને મતલબ કોને કોને એ વસ્તુ વાપરી શકાય એમ છે, આ બધું જોવાનું છે. એટલે હંમેશા શિક્ષણ હશે ગ્રાહક પાસે, પ્રોડક્ટ અંગે માહિતી હશે તો સાચી માહિતી મેળવી શકે છે. આ 6 મુદ્દા હતા વિદ્યાર્થી મિત્રો. હવે જો તમે બીએના વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો, બધી જ માહિતી લઈ શકો છો, મોબાઈલ નંબરથી પણ તમે જોઈન થઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. અને thank you so much, તમે અમારી સાથે જોડાયેલા રહ્યો અને આવી જ રીતે સારું પરિણામ આવે એવી અમે Ocean Coaching Classes અને તમને અમે માહિતી પાઠવીએ છીએ અને તમે સાથે જોડાયેલા રહ્યો એવો અમારો આગ્રહ છે.